હા ઉસ્તાદ, હા હા વાદી, હા હા તારી મોજ, હા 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 તારી મોજ, હા હા વાદીની મોજ, હા હા વાદીની મોજ, હા હા મોજ, હા હા વાદી તારી મોજ, હા હા વાદી, હા હા વાદી, હા હા વાદીની મોજ, હા જહો વાદી જહો, હા ઉસ્તાદ, હા હા વાદી, હા હા તારી મોજ, હા
ઓ જહો
વાહ વાદળ વાહ,
જહો જહો
હા ઉસ્તાદ, હા હા વાદી, હા
જહો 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 જહો
હા વાદી, હા હા વાદી, હા
જહો જહો.
હા વાદી, હા
એટલે આ છોકરા તારે એટલે વાહે રહી ગયા કેમ? આ બધા નોખા નોખા આવો, ભેગા નથી રહેતા?
આ હું કોયરા પકડતો ને વાર લાગી, ક્યાં ઉતાવળ?
આ બધા નોખા નોખા કેમ આલ્યા આવે, ભેગા નતા?
કોયરા કોયરા પકડતા ઓલું ક્યાં બધું એલા?
અ છોકરાઓ,
આ માર મમ્મી ક્યાં?
તાર મમ્મી
હજી બાકી હે.
આ રિહામણે ગઈ બીજે કે ઘર માંડ્યું, કેમ ખબર?
તાર મમ્મી નથી આવી?
એ એ આવ્યા નથી.
એ નથી આવી? એ બોલાય તાર મમ્મીને.
આ મમ્મી મમ્મી
હાલો ઉસ્તાદ હાલો. હા વાદળ, હા ઓ હાલ વાદળ, હાલ. હા વાદળ, હા હા વાદળની મોજ, હા
હા
હા વાદળ, હા
હા.
આ વાદળ હા, આ વાદળ હા, આ આ વાદળ હા, હા વાદળ હા, આ મુકેશભાઈ હા, જહો જહો જહો. આ વાદળની મોજ હા, આ તમારી મોજ હા,
જહો
જહો ઉસ્તાદ જહો. આ ઉસ્તાદ હા, આ ઉસ્તાદ હા, આ ઉસ્તાદ હા, આ વાદળ હા, આ વાદળ હા, તમારી મોજ હા, જહો વાદી જહો. આ વાદી હા, આ વાદી હા,
જહો
આ વાદી હા,
જહો જહો જહો
આ તમારી મોજ હા, આ તમારી મોજ હા,
જહો.
આ તમારી મોજ હા, આ વિજયભાઈ હા,
હા મોજ આવ.
આ ઉસ્તાદ હા,
આ આ વાદી
આ વાદી હા, આ વાદી હો,
હા હા આ મોજ આવ.
આ વાદી હા,
આ તમારી મોજ આ હો વાદી
જહો વાદી જહો.
જો
હા હા હા, વાદી હા, આ ઉસ્તાદ હા.
જો.
આખો આખું ખાનદાન આવી ગયું હું આમાં તો હે?
તમને ખબર નથી આ કોની ભેણીમાં તમે આવી ગયા છો?
હા, આ સમજાવી ના કરી, આ સમજાવી ના કરી ગયા આ બધાય.
હા વાદળ હા.
આ તારી દીકરી લાગે છે.
એમ જ હોય ને, વર્તી ન જાવ તમે અણહાર માથે,
હાલો
અણહાર માથે જ વર્તાઈ જાય છે, એની દીકરી જ હોય.
અણ અણહાર માં વર્તાઈ ગઈ સમજો.
હા,
હા વાદળ હા.
આ ગગી તારી છે ને, આ ગગી
ઈ ગગી એની જ હોય.
હા વાદળ હા.
હા,
અને આ ગગો
ઈ ગગો નથી,
ગગો નથી તારો ભાઈ?
હા હા જહો જહો.
તારો ભાઈ હોય ઈ પરબારો. કાલી એ માયા કાલિયો હાલે ઓલા ગગી ને દે
ના ભાઈ, આ ગગો મારો ભાઈ.
હે મેં કીધું આય તાર ગગો આવી ગયો, મને બાય શું ખબર?
ના ભાઈ, આ ભાઈ મારો ગગો.
હા,
તમારે ભગવાનની મહેરબાની કહેવાય હો.
આટલી બધી કોને હોય ભાઈ?
હાલો હાલ હાલ હાલો
એ ભાઈ તું કોનો જાણ
જહો જહો.
તમારે દીકરી દીકરી દીકરા કેવા અટાણે,
હાલો હાલો.
કેવા દેવના દીતલ ભાઈ.
આ એમાં કાંઈ ઘટે નહીં.
જહો
નો ઘટે નો કઈ વધે ભાઈ.
ઘાણવો દાજી ગયો ને તમને એવું નથી લાગતું?
હે હે હા, મને એમ જ થતું હતું.
ઘાણવો દાજી ગયો એવું નથી લાગતું?
મેં કઈ આની માથે લગભગ હિમ પડ્યો હશે.
ના ભાઈ, આ બધા હિંમત પીડા ભાઈ.
હે
ઈ માથે પીડ્યા
એમ થયું
જહો જહો.
છે ઈ.
તો તમે હિમમાં જ પડ્યા એમને.
આમાં નો કઈ ઘટે નો કઈ વધે ભાઈ.
આના પાંદડે રે કા
હે
એ ગગી,
હા ગગી હા.
ગગીને એકને હિસ્ટોરિયા આવે છે.
આ ગગીને કાંઈ ઓલી વાય નથી આવતી ને, વાય
આને હિસ્ટોરિયા આવે છે, હિસ્ટોરિયા
ભાઈ એને ડાન્સ ફાવે ભાઈ.
ડાન્સ કેસ ભાવે.
એમ.
ટીટોળો ફાવે, ટીટોળો
જો કેવો આવડે
જહો જહો.
ગગી ધીમે બટા પડી જાય.
ટીટોળો.
કઈક વગાડ તમને ગાતા ફાવે ભાઈ?
તમે તમે હે મને ગાતા ન ફાવે બહુ.
તો હું ફાવે ભાઈ?
ફાવે જ ખરું, પણ તમને જોઈને નથી ફાવે.
જહો જહો.
જય હો જય હો
આ હરે ગડુલિયો સડાવો રે ગીરધારી, આ હરે ગડુલિયો સડાવો રે ગીરધારી. ગીરવાટું જુએ માં મોરી હો બેડલા સડાવો રે ગીરધારી. ગીરવાટું જુએ માં મોરી રે બેડલા સડાવો રે ગીરધારી.
જય હો જય હો
એ આ તમે આ શું લેવા આવ્યા અમારા ગામમાં?
આ ગળદી આ પાર્સલ આ કેમ બધા ફિટ થઈ ગયા છે?
હે,
હે લા, આ ખબર વિના આવી ગયા હો આ બધા. હા, ભૂલા પડી ગયા, ભૂલા ભૂલા.
મને વગાડવા દેજે, આવડે છે? તારું થૂક વાળું છે.
તમને શ્વાસ ચડી જાય
અડધી અવાજ એમ નામ વહી જાય.
કે મન ફાવે.
હાલો, તમે કેવા છો?
હાઈ ક્લાસ છે.
આવા નહીં પણ કાંઈ આ આ શું લેવા આવ્યા અમારા ગામમાં? આ આ બધા છે ને કંડિયા છે. આ આ કઈક છે આમાં ના નાગ છે.
એ બતાવતા નહીં.
એ પણ અમે છોકરા કહ્યું ને અમારે અહીં વાટ જોવે, કાંઈ ખેલ તો કરો.
હું આમ ખેલ કરવા વાળા લાગી
તે આ આ વાદી છો તમે,
શેનાવાદી?
તઈ
આ બધું છે શું?
શું છે શું તે તમે અહીંયા પૂછ્યા કેમ કરી ગયા ગામમાં?
આપણે કરી ગયા
હા
અહીંયા કયો છોકરાને ડારા દે નહીં ને ઘૂસતો મારી લે.
હે એ એ ચાલે એ છોકરા, આ તારા બાપનો બગીચો છે?
એને કઈ દેતા રહ્યો હજી તો બોલતા નથી.
પૂછ્યા વિના એક તો ગામમાં કરી ગયા વળી હામાં છોકરા હામાં લવાન કરો છો,
ઓય, અમાર જેવડા છો તમે, અમારે વાતો કરો.
તો કેવડો તને લાગુ છું?
મારાથી નનકા હો મોટા?
આ ઘોરના માથું તારું ગંધાય છે. નાયો એ કેદી મને એમ છે.
હાલો.
આ કાંઈ કર, હું આ બધું લઈને આવ્યા છો? હું બધું હોય એમ એમ એટલે હું બાફીને ખાવ છો?
ના બાપા ના, હું કરવું મારે નું? હે બાપા?
હે
હા
શું? હા,
તો
મેં તો આકાથી વાળ્યા તો મેં કીધું આ પાવાગઢ થી આયા, ક્યાંથી આયા?
માઈક નજર કરી. હા
મને એમ લાગ્યું, મેં કીધું પાવાગઢ ના ડુંગર વાળી લાગે
ના રે ના, એમ લાગ્યું, બાકી ચોટીલા ના ડુંગર વાર્યું.
એમ છે.
હા અમારા બધા દેવના દીધેલ હો.
હા, આમ જો કાંઈક કાંઈક તો પાડા જેવા છે મારા દીકરા.
તમારું થતું હોય હાકો, જે કામ કરવાનું હોય.
હા
હા,
બાપા, પછી હવે કામે જવાનું.
સાના મને ધંધો કરો, હાલી નીકળ્યા છો તે એમ.
તો શું કેતા તમે?
મેં કીધું કાંઈ આ છોકરા વાટ જોઈ રહ્યા કે વાદી ગામમાં આયા, વાદી ગામમાં આયા.
અમે કરી ખરા, પણ કઈક દેહો
એ તો તમારા બાઇકમાં હોય થઈ જાય,
બાઈકમાં હોય તો તમે આવા થોડા થયા હોય. બતાવવું જોઈએ, બતાવી ખરા, પણ કઈક દેવું જો હે.
પણ એ તો દે તો ખરા ને, આ બધા છોકરા જોયે દે નહીં.
દે નક દે તોલામ પછી એવું થાય આમ બાપા.
હા, હે કાંઈક તમારું જે થતું હોય કાર્યવાહી કરો. કાંઈ હું કાઢો છો આમાંથી?
એ વાદી, હું કઈ કરવું આપણે અહીંયા?
ના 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 ના, કાંઈ ન કરાય.
હે લીંબુ બીંબુ કાંઈ કઈ કાંઈ
આ કેટલાય પીડ્યા મારા બેટા, ઘા કરી લે, શું કરવું?
કઈ જોવું હે તમારે કોઈને?
હા, જોવાનું જ હોય, જોવા જ આયા છે આ બધા. આ બધા તમને જોવા જ આયા છે.
જોવા જઈએ
હા, જોવા જ આયા.
તો એકવાર આ પાડવી જો હો.
હાથ પાડવી નહીં જોઈ ને.
એ કોઈને કઈ જોવું હે?
એ મારા બેટા પાખડી વરે આ તો.
એક બાજુ જોવું હે ખો?
એ જોવું હે કે નહીં? તો એકવાર હા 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 એમ બોલો.
ખેલ હારો, પણ તમે ખેલ ચાલુ કરો તીકડ કેવો કરો ના બીતા હોય બધા. આ કેવું કરવાના છે?
હા એમ.
ચાલુ પેલા કરો તીકડ આ પાડશે.
હાલો એમ કરી લીંબુ કાઢી પેલા.
લીંબુ કાઢો, તરબૂચ કાઢો, પોપૈયા જી કાઢો કાઢો.
તર તરબૂચની સીઝન એ પણ સીઝન તો હે,
હબ નથી. આ લીંબુ નાનું છે એમાં કાઢવાનું પેલા કેમ મુહૂર્ત કર્યું? તરબૂચ નું ચાલુ કરો ને પેલા.
ના ના, લીંબુ નું રાખ, તરબૂચ નું બંધ રાખ.
હા
તરબૂચ પછી થોડે થાય નહીં આમાં.
હા, લીંબુ કાઢો ને.
છે ને છોકરા આપણા જેવા. હા
હાલો. હા વાદળ હા. હા વાદળ હા. હા વાદળ હા.
એ વાદળ લગી ઊભી થઈ જાય ને બધાને દેખાય.
હા વાદળ હા. હા ઉસ્તાદ હા.
એ આયો.
હા વાદી હા. હા વાદળ હા. હા વાદળ હા. હા વાદળ હા. હા તમારી મોજ હા. હા વાદી હા. હા વાદી હા. હા વાદી હા. જહો જહો વાદી જહો જહો વાદી જહો. હા વાદી હા. વાદી હા. જહો વાદી જહો. વાદી જહો. હા વાદી હા. હા વાદી હા. હા વાદી હા. હા વાદી હા. વાદી હા.
જય હો વાદી જય હો. હા વાદી હા, હા વાદી હા, હા તમારી મોજ હા, તમારી મોજ હા. હા વાદી હા, હા વાદી હા, હા વાદી હા, હા ઉચ્ચ.
એ મારા બેટા ખોટે આ ખોટું વાહ વાહ જ કર્યું, વાહ વાહ જ.
અરે પૈસા નાખ્યા બધું, પૈસા નાખ્યા બધું, પૈસા જો બાજુ પીડ્યા.
છૂટા વીસ રૂપિયા હે, વીસ રૂપિયા.
તે પાંચ નું લીંબુ એક ચાર કાઢ્યા.
એ વાદી, આ કોઈ કાંઈ દે એમ નથી, કોઈ કાંઈ દે એમ નથી. આપણે હકેલો કરો, અંતાય ખોટી ના કોઈ દેવેશ નહીં, મજા આવેશ નહીં તો કરે વેસું, તો કરે વેસું, તો કરે વેસ. કાંઈ લેવેશ નહીં, કોઈ દેવેશ નહીં, આપણે કરે શું તો, આપણે કરે શું તો, આપણે કરે.
સો રૂપિયા દાનભાઈ આયર વાદન ને મોજ ના આપે છે.
આ બાજુ કઈક ડાયરો મજા.
બોલે વાસરા દાદાની દાદાની.
જય જય જય.
આ બાદ કોક આપેશ તો મજા આવે, તો ઘડી હકાલે, નકર તો હમણાં પૂરું કરે.
બધી ભૂખી હાઈતમ છે આ બે. તને એવું લાગે દીશે?
હાલો વાદી હાલો, આપણે હકેલો કરો. હાલો ઊભા થાવ, કાંઈક કામ કરો, કામ
હાલો એ છોકરાઓ હાલો, આપણે બીજે ખેલ નાખી, આ નહીં જામે.
ખાવું હે,
બીજા ગામમાં વ્યા જાવ તો સો રૂપિયા દીધા એનો ખાઈ લીજો, પછી પછી શારે
ભૂખ લાગે તો કામ કરવે, તો કામ કરવે, તો ખાવા જડે, ખાવા જડે, તો ખાવા જડે.
પેલા ખાવે તો કામ થાવે, તો કામ થાવે.
કાંઈ હોવેસ તો ખાવેસ ને, કાંઈ હોવેસ જ નહીં ખાવેસ છે ને,
મેં નહીં આવું તો
આ બધાને કયો લોટ લઈ આવે, આ બધા બેઠા એને.
ખાવે પેલા ખાવે પછી જાવે.
હા હા.
ખાવે તો અહીંયા બેહેસ આમ જાવે
પેલા ખાવે નહીં તો મુય આવેસ.
ચાલે.
હા વાદી હા.
જેહો વાદી જેહો. ઓ ભાઈ, હાલવાનો રસ્તો રેવા દ્યો ભાઈ. ઓય, હાલવાનો રસ્તો રેવા દ્યો.
હાલો ભાઈ, છોરાના પગથિયા ઉભા બતાય, જરીક હાલવાનો રસ્તો રાખજો ને. હાલો ભાઈ, આ કને જરીક જગ્યા રાખો હાલવાની. હાલો.
જય હો જય હો.
હા
હા વાદી હા.
જો આઈ
હા વછરાજ હા.
jay vachchhraj, jay vachchhraj, જય જય jay vachchhraj, jay vachchhraj.